Hello guys, welcome back to another vlog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ જોઈ લો ગાઈઝ, આપણે જવાના છે આજે હિંમતનગર. હિંમતનગર મિત્રો ગાડી લઈને જવાના છે કિયા કરેન્સ. એને મિત્રો આગળનું બમ્પર તૂટી ગયું છે, તો એને મિત્રો આપણે ક્લેમ કરવાનો છે ઇન્સ્યોરન્સમાં. આપણે ગાડી ઇન્સ્યોરન્સમાં મૂકવાની છે આજે શોરૂમમાં. અને તો ચલો મિત્રો જઈએ આપણે ગાડી શોરૂમમાં મૂકવા માટે. તો મારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો હિંમતનગર સુધી ગાઈઝ. તો ચલો આપણે તમને હું પ્રોસેસ બતાવું કઈ રીતે થાય છે ઇન્સ્યોરન્સ ક્લેમ કરવાની. તો ચલો હવે આપણે નીકળી જઈશું મિત્રો હિંમતનગર જવા માટે સીધા, અને બ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ છેક સુધી. હિંમતનગર જતાં મિત્રો રસ્તામાં આપણને ગાયો મળી, તો ગાયોને જય ગૌ માતા કહીને આપણે નીકળી ગયા આગળ જવા માટે. તો આપણે મિત્રો વાયા રણછોડપુરા થઈને જવાના છે હિંમતનગર. આપણે જયપુર પહોંચી ગયા છીએ, તો અહીંયાથી સીધા જઈશું મિત્રો હિંમતનગર ઇન્સ્યોરન્સ ક્લેમ કરવા માટે. ગાડીનો ગાડીનું આગળનું બમ્પર તૂટી ગયું છે, તો તો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં કન્ટિન્યુ છેક સુધી હિંમતનગર સુધી. તો આ જોઈ લો ગાઈઝ, આપણે કિયા કરેન્સ લઈને આવી ગયા છીએ હિંમતનગર શોરૂમમાં. તો અહીંયા મિત્રો આપણે બધી પ્રોસેસ કરશું, ફાઇલ ચાર્જ ને એવું બધું. તો મિત્રો અહીંયાથી આપણે ફાઇલ ચાર્જ કરી લઈએ પહેલાં ઇન્સ્યોરન્સ ક્લેમ કરવા માટે, અને પછી અહીંયા મિત્રો આપણે ગાડી મૂકી દેવાની છે. તો ચલો આપણે જોઈએ હવે શું પ્રોસેસ થાય છે એ આગળ હવે. તો અહીંયા મિત્રો ગાડી મૂકવાની કહે છે, તો હવે આપણે મિત્રો ગાડી મૂકીને જઈશું ઘરે પછી. એટલા મિત્રો આપણે કિયા કરેન્સે નવી ક્લેવિયસ મોડલ જોવું હતું, તો આપણે જતા રહ્યા સીધા મિત્રો ક્લેવિયસ ગાડી જોવા માટે. તો આ જોઈ લો મિત્રો કિયા કરેન્સનો શોરૂમ કિયાનો. અહીંયાથી મિત્રો આપણું કરેન્સનું એક નવું મોડલ આવ્યું છે ક્લેવિયસ કરીને, એ મોડલ મિત્રો આપણે જોવાનું છે. તો ચલો હવે ગાડી જોઈ લઈએ મિત્રો કિયા કરેન્સની ક્લેવિયસ. તો આ જોઈ લો ગાઈઝ, કિયા કરેન્સનું નવું મોડલ ક્લેવિયસ સનરૂફવાળું છે. તો આ જોઈ લઈશું અને પછી અહીંયાથી મિત્રો નીકળી જઈશું આપણે ઘરે જવા માટે. અને પછી મિત્રો બરાબરની ભૂખ લાગશે તો પછી આપણે મિત્રો જમવા જવાના છીએ. તો જોઈ લો મિત્રો ગાડી આ રીતે છે નવી કિયા કરેન્સની ક્લેવિયસ. અને પછી આપણે જવાના છે મિત્રો આના સર્વિસ સેન્ટરમાં. તો આ જોઈ લો ગાઈઝ, આપણે સર્વિસ સેન્ટરમાં આવી ગયા હતા પાછળની સાઈડ કિયાના. તો અહીંયા મિત્રો બધી ગાડી સર્વિસ અને વોશિંગ થાય છે. અહીંયા આપણે ગાડી પણ છે મિત્રો. તો અહીંયા મિત્રો આપણે ગાડી મૂકીને પછી જવાના છીએ. તો અહીંયા ગાડી આપણે આપી દીધી છે અમને ચાવીને બધું. તો જોઈ લો ગાઈઝ, આપણે શોરૂમની બાય બાય કરીને નીકળી ગયા મિત્રો હોટલમાં જમવા માટે. બરાબરની ભૂખ લાગી હતી, પછી આપણે મિત્રો અહીંયાથી સીધા જમવા જવાના છીએ હોટલમાં.
તો જોઈ લો ગાઈઝ, આપણે હોટલમાં પહોંચી ગયા હતા જમવા માટે અને અહીંયાથી મિત્રો બરોબર ભરપેટ જમી લઈએ અને પછી નીકળી જઈશું મિત્રો ઘરે જવા માટે. તો અહીંયાથી મિત્રો ભરપેટ જમી લીધું આપણે. ત્યાંથી પછી મિત્રો ભરપેટ જમી નીકળી ગયા મિત્રો ઘરે જવા માટે. તો આ જોઈ લો મિત્રો, આપણે રિક્ષામાં બેસી ગયા છીએ ઘરે જવા માટે અને અહીંયાથી મિત્રો આપણે આરટીઓ સર્કલ જવાના છીએ હિંમતનગરમાં. તો આરટીઓ સર્કલથી પછી મિત્રો આપણે ઇકોમાં જઈશું. જો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને એકાઉન્ટને ફોલો કરી દેજો. મળીએ કોઈ નવા બ્લોગ સાથે, નવી વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.